તમારું જીવન પ્રેમ, વિશ્વાસ અને સમજણથી ભરેલું રહે. એકબીજાના માન સન્માન રાખો, સુખ દુઃખમાં બંનેનો સાથ આપો અને પરિવાર તથા સમાજનું નામ રોશન કરો. આ ભવ્ય આયોજન માટે સમિતિના દાતાશ્રીઓ, તમામ મંડળશ્રીઓ, સહયોગશ્રીઓ અને તમામને અભિનંદન આપું છું. તો આ તકે અમને અહીંયા બોલાવ્યા અને માન સન્માન આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. અને તમામ દીકરીઓને કહેવા માંગીશ કે તમે પણ એક શિક્ષિત, અત્યારની સમાજની દરેક દીકરીઓ શિક્ષિત જ છે, કોઈ અશિક્ષિત નથી એવું હવે આપણા સમાજમાં કહેવાનું નથી, કેમ કે તમામ દીકરીઓ શિક્ષિત છે. પણ હવે દીકરીઓને જરૂર છે આત્મનિર્ભર થવાની. આત્મનિર્ભર થાવ, તમે તમારા પોતાના પગભર નિર્ભર થાવ. એના માટે નાનો મોટો ધંધો કરો, બિઝનેસ કરો. શિક્ષણ ક્ષેત્રમાં તમે જો આગળ હો તો નોકરી પ્રત્યે આગળ વધો અને શિક્ષણ તમારી અંદર ઓછું છે તો તમે તમામ દીકરીઓ ધંધા પ્રત્યે આગળ વધો. ધંધા માટે દરેક દીકરીઓને આગળ વધવા માટે હું અહીંયાથી કહેવા માંગીશ કે આપને કંઈ પણ નાના મોટો ધંધો શરૂ કરવો છે, લોન બાબતે કંઈ પણ જાણકારી જોઈએ છે તો ભાવનગર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની હું